પ્રકરણ 8. આત્માને અસ્વીકાર કરનારાઓની હઠ. સૌથી પહેલા આવો આપણે આત્માને અસ્વીકાર કરનારાઓના શબ્દોને જોઈએ અને પછી આત્માના વિષયમાં અભ્યાસ કરવાનું ચાલુ રાખીએ. બાઇબલમાં આત્મા શબ્દના બે અર્થ છે. જૂના નિયમમાં આત્માનો અર્થ જીવિતનો પ્રાણ છે અને નવા નિયમમાં એનો અર્થ અક્ષરશઃ મૃતકની આત્મા છે. સાધારણ રીતે આત્માનો અર્થ મૃતકની આત્મા છે, પરંતુ જીવિતની આત્માને પણ આત્મા કહેવામાં આવે છે, કેમ કે જીવિત વ્યક્તિની અંદર પણ આત્મા હાજર હોય છે. પરંતુ કેટલાક લોકો હઠ કરે છે કે આત્મા નથી હોતી. તે આત્માના વિષયમાં, જેમની સાક્ષી નવા નિયમમાં ઈસુ ખ્રિસ્તે અને પ્રેરિતોએ આપી છે, ઉપેક્ષા કરે છે. તે ફક્ત જૂના નિયમનો અભ્યાસ કરે છે, જે અસ્પષ્ટ ચંદ્રમા પ્રકાશના આધીન લખેલું હતું. આ કારણે તે સત્યની તરફ સાચા રસ્તા પર નથી પહોંચી શકતા. ભલે જૂના નિયમમાં આત્માના વિશે હજારો અભિલેખ હોય, પણ જે સૌથી મહત્વપૂર્ણ છે તે છે આત્માના પ્રભુ ઈસુના શબ્દ અને ઈસુ ખ્રિસ્તે શીખવાડેલા પ્રેરિતોના શબ્દ. આપણે તેમના શબ્દોને કેન્દ્રમાં રાખીને અભ્યાસ કરવો જોઈએ. આ પુસ્તકમાં નિરંતર આત્માના વિષયના વિશે વિસ્તારથી જાણકારી આપવામાં આવી છે, જેની ઈસુ અને પ્રેરિતોએ સાક્ષી આપી. મહેરબાની કરીને તેને ધ્યાનપૂર્વક વાંચો. આત્માને અસ્વીકાર કરનારા ફક્ત જૂના નિયમમાંથી કેટલાક વચનો બતાવે છે, કેમ કે તે નવા નિયમમાં આત્માનો નકાર કરવાનું એક વચન શોધી નથી શકતા. જે પણ હોય, જો આપણે વિસ્તારથી જૂના નિયમના તે વચનોનો અભ્યાસ કરીએ તો તે વચનો પણ આત્માને અસ્વીકાર નથી કરતા. જેમ કે લખ્યું છે, ગીતશાસ્ત્ર અધ્યાય 6 વચન 5, કેમ કે મરણાવસ્થામાં તારું સ્મરણ થતું નથી, શેઓલમાં તારી આભાર સ્તુતિ કોણ કરશે? આ જ પ્રકરણના વચન પહેલી 5 સુધી ધ્યાનપૂર્વક વાંચીએ તો આપણે સમજી શકીએ છીએ કે આ વચનનો અર્થ એવો નથી કે મૃત્યુ પછી આત્મા નથી, પરંતુ એવો છે કે જો કોઈ બચાવવામાં ન આવે તો તે અધોલોકમાં પરમેશ્વરને ધન્યવાદ નથી આપી શકતા. એટલા માટે આ લખ્યું છે. ગીતશાસ્ત્ર અધ્યાય 6 વચન 1, હે યહોવા, તારા કોપમાં મને ન ધમકાવ, મારા જીવને બચાવ, તારી કૃપાને લીધે મારું તારણ કર. ગીતશાસ્ત્ર અધ્યાય 115 વચન 17, મોએલા તથા જેઓ કબરમાં ઉતરનારા તેઓમાંનું કોઈ યાહની સ્તુતિ કરતું નથી. અને આગામી વચન કહે છે, ગીતશાસ્ત્ર અધ્યાય 115 વચન 18, પણ અમે આજથી તે સર્વકાળ સુધી યાહની સ્તુતિ કરીશું, યહોવાની સ્તુતિ કરો. આ વચનના દ્વારા આપણે સમજી શકીએ છીએ કે જો કોઈ બચાવવામાં ન આવે તો તે નરકમાં યહોવા પરમેશ્વરની સ્તુતિ નથી કરી શકતા. અને બીજું વચન કહે છે, ગીતશાસ્ત્ર અધ્યાય 146 વચન 4, તેનો પ્રાણ નીકળી જાય છે, તેનું શરીર ભૂમિમાં પાછું મળી જાય છે, તે જ દિવસે તેની ધારણાઓનો નાશ થાય છે.
આ જ પ્રકરણના વચન પહેલી 4 સુધી વાંચતા આપણે સમજી શકીએ છીએ કે આપણે પરમેશ્વરને છોડીને કોઈ મનુષ્ય પર ભરોસો નથી રાખી શકતા. ભલે કોઈ આ સંસારમાં અધિકારી હોય, જ્યારે તે મરીને માટીમાં મળી જાય ત્યારે તેની બધી યોજનાઓ જેની પર તેણે ભરોસો રાખ્યો નષ્ટ થઈ જાય છે. જેમ કે લખ્યું છે, ગીતશાસ્ત્ર અધ્યાય 146 વચન 3, રાજાઓ પર ભરોસો ન રાખ, તેમજ માણસ જાત પર પણ નહીં, કેમ કે તેની પાસે તારણ નથી. તેનો પ્રાણ નીકળી જાય છે, તેનું શરીર ભૂમિમાં પાછું મળી જાય છે, તે જ દિવસે તેની ધારણોનો નાશ થાય છે. અને સભોપદેશકમાં લખેલું છે, સભા શિક્ષક અધ્યાય 9 વચન 5, જીવતાઓ જાણે છે કે પોતે મારવાના છે, પણ મુએલા કંઈ જાણતા નથી. તેઓને હવે પછી કંઈ બદલો મળવાનો નથી, કેમ કે તેમનું સ્મરણ લોપ થયું છે. સભા શિક્ષક અધ્યાય 9 વચન 10, જે કંઈ કામ તારે હાથે લાગે તે મન લગાડીને કર, કેમ કે જે તરફ તું જાય છે તે શિઓલમાં કંઈ પણ કામ, યોજના, જ્ઞાન અથવા બુદ્ધિ નથી. સભા શિક્ષક અધ્યાય 3 વચન 19, કેમ કે માણસોને જે થાય છે તે જ પશુઓને થાય છે, તેઓની એક જ દશા થાય છે, જેમ એક મરે છે તેમ બીજું પણ મરે છે, તે સર્વને એક જ પ્રાણ હોય છે, સર્વ એક જ જગાએ જાય છે, સર્વ ધૂળના છે ને સર્વ પાછા ધૂળમાં મળી જાય છે. અક્ષરશઃ ઉપરના બધા વચન એવા દેખાય છે કે જ્યારે મનુષ્ય મરે છે તો તેની આત્માનું અસ્તિત્વ નથી હોતું અને મરણના પછી તેનું ભાગ્ય પશુના ભાગ્યના જેવું હોય છે. પરંતુ તે પુસ્તકનું બીજું વચન આત્માના વિષયમાં સ્પષ્ટ સાક્ષી આપે છે, જેમ કે લખ્યું છે, સભા શિક્ષક અધ્યાય 3 વચન 21, મનુષ્યનો આત્મા ઉપર જાય છે અને પશુનો આત્મા નીચે પૃથ્વીમાં જાય છે, તેની કોને ખબર છે? સભા શિક્ષક અધ્યાય 12 વચન 7, અને જેવી અગાઉ ધૂળ હતી તેવી જ પાછી ધૂળ થઈ જશે, અને દેવે જે આત્મા આપ્યો તે તેની પાસે પાછો જશે. એક જ હાથથી લખાયેલી સભા શિક્ષકની પુસ્તકમાં કોઈ વિરોધાભાસ નથી હોઈ શકતો. આ એટલા માટે વિરોધાભાસ લાગે છે કે શરીરના વિષયમાં શબ્દ અને આત્માના વિષયમાં શબ્દ અલગથી લખેલા છે. અયુબની પુસ્તકમાં જેમ કે લખેલું છે, અયુબ અધ્યાય 14 વચન 10, પણ માણસ મરે છે અને ક્ષય પામે છે, હા, માણસ પ્રાણ છોડે છે અને તે ક્યાં છે? ઉપરના વચનને ધ્યાનપૂર્વક વાંચતા આપણે જોઈ શકીએ છીએ કે આ તેના શરીરના વિષયમાં છે. જ્યારે અયુબની પાસે પુનરુત્થાન અનંત જીવનની કોઈ આશા ન હતી તે સમયે તેણે આ કહ્યું હતું. આવો આપણે તે જ પ્રકરણના વચન 7થી 14 સુધી જોઈએ. અયુબ અધ્યાય 14 વચન 7, એમ માણસ સૂઈ જઈને પાછો ઉઠતો નથી. આકાશો નષ્ટ થશે ત્યાં સુધી તે જાગશે નહીં અને તેને ઊંઘમાંથી ઉઠાડવામાં આવશે નહીં. શું મુએલો માણસ સજીવન થાય? મારો છૂટકો થાય ત્યાં સુધી હું મારા યુદ્ધના સઘળા દિવસો પર્યંત વાટ જોવત. અયુબે પુનરુત્થાનની આશાના વિના આ કહ્યું હતું. આ બતાવે છે કે તેને આત્માના વિશે કંઈ પણ ખબર ન હોવા છતાં આવી વાત કહી હતી. કેટલાક લોકો વિચારે છે કે બાઇબલમાં બધા ઉલ્લેખોમાં પરમેશ્વરની સાચી ઈચ્છા લખી છે, પરંતુ ખરેખર તે ખૂબ ખોટું સમજે છે.
નવા નિયમની 66 પુસ્તકોમાં હજારો અલગ અલગ લોકોના દ્વારા બોલાયેલા અનેક શબ્દો છે. બાઇબલમાં ત્રણ પ્રકારના શબ્દો છે. શબ્દ જે પવિત્ર આત્માની પ્રેરણાના દ્વારા સાચી શિક્ષાઓ છે, શબ્દ જે પરમેશ્વરની ઈચ્છાના વિરોધમાં કહેવામાં આવ્યા છે અને શબ્દ જે મનુષ્યના વિચાર પ્રમાણે ભૂલથી કહેવામાં આવ્યા છે. એટલા માટે આપણે બાઇબલના વચનની આગળ અને પાછળ ધ્યાનપૂર્વક જોઈને સાચા અર્થને જાણવો જોઈએ. તે સમયે અયુબે સમજ્યા વગર વધારે શબ્દો કહ્યા, ત્યાં સુધી કે જ્યારે શેતાને અયુબના ઘર પર આક્રમણ કરીને તેને પારખ્યો. અયુબે ભૂલથી વિચાર્યું કે પરમેશ્વરે જ તેને પારખ્યો હતો. એટલા માટે અયુબ અધ્યાય 14 વચન 10 અથવા અયુબ અધ્યાય 17 વચન 13થી 16માં અયુબના ખોટા શબ્દોને પણ લખવામાં આવ્યા હતા, જ્યારે અયુબ રોગી થઈને દુઃખમાં હતો અને તેણે પોતાના ત્રણ મિત્રોની સાથે, જે તેને જોવા આવ્યા હતા, ખોટી રીતે વિવાદ કર્યો. માત્ર તેના ત્રણ મિત્રોના શબ્દો નહીં, પરંતુ અયુબના શબ્દો પણ ખોટા હતા. તે સમયે એલીહુએ પવિત્ર આત્માથી પરમેશ્વરના વચન મેળવીને અયુબના શબ્દોને ખોટા પ્રમાણિત કર્યા. તેણે અયુબ અને તેના ત્રણ મિત્રોને પણ તેમના ખોટા શબ્દો પર ધમકાવ્યા. તેનાથી અયુબે પોતાની ભૂલને સ્વીકાર કરી અને પરમેશ્વરની સામે પસ્તાવો કર્યો. એટલા માટે અયુબ અધ્યાય 14 વચન 10 કે અયુબ અધ્યાય 17 વચન 13થી 16ના શબ્દ શરીરના વિશે છે, ન કે આત્માના વિશે. તેના ઉપરાંત બાઇબલમાં મનુષ્યના ખોટા શબ્દો વધારે છે, પરંતુ હું કાગળની સીમાના કારણે તેણે લખવાનું છોડી દઈશ અને આત્માના બીજા વિષયો પર અભ્યાસ ચાલુ રાખીશ.